હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે બનાવી છે ઈડલી, પણ ચોખાની ઈડલી નથી બનાવવાની કે અડદની દાળ નાખીને ઈડલી નથી બનાવવાની. આજે મગછડી દાળની ઈડલી બનાવવાની છે, એટલે એકદમ હેલ્ધી વેવમાં આપણે ઈડલી બનાવી છે. તો ચાલો, આપણે આ આવડું આ સ્ટીમર મૂકી દીધું છે મેં ગરમ પાણીનું. જુઓ, સાંજે ઈડલી બનાવી હતી એટલે મેં સવારથી આ પલાળી દીધી છે મગછડી દાળ. જો, કેટલી સોફ્ટ એ બની ગઈ છે એકદમ. હવે આને છે ને પીસી લેવાની છે આપણે. હવે આમાં જે પાણી છે ને એ મેં ચોખ્ખું જ નાખ્યું છે, એટલે આપણે પાણી સાથે જ પીસવાની છે. પાણી વગર પીસશું ને તો પીસાશે નહીં. એટલે બે બેચમાં લઈ અને હું પીસવાની છું. આને છે ને આપણે એકદમ ઘાટુંય નહીં જોઈએ અને સાવ આછુંય નહીં. આપણે ઈડલીનું બેટર હોય ને, હા, એવું જ રાખવાનું છે. તો હું બે બેચમાં પીસી લઉં છું. જુઓ, આવું બેટર જોઈશે. અને આ એકદમ સાવ પતલું નથી થઈ ગયું, પણ આમ થોડું કરકરું એવું છે. આ જો, હવે આટલી જ દાળ બાકી છે, આટલું પીસાઈ ગયું છે. અને હવે આ છેલ્લો બેઝ છે ને એમાં હું આદુને મરચાં પીસી લઉં છું. તો આદુ નાખી દઉં છું અને મરચું તીખું લીધું છે, તમે કોઈ પણ ટેસ્ટનું મરચું લઈ શકો. હવે આપણે સાવ આ પીસાઈ ગયું છે દાળ. આને હવે જો એકદમ હલાવી લીધું છે, એટલે આદુ મરચાંની પેસ્ટ એ મિક્સ થઈ ગઈ છે અને દાળ સરસ એક રસ પીસાઈને થઈ ગઈ છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને વેજીટેબલમાં જો મેં ગાજર ખમણું છે એ નાખું છું. આમાં ઘણા બીજા વેજીટેબલ નાખી શકાય, પણ મેં એક ગાજર જ નાખ્યું છે. જો, એક પેકેટ ઈનો લીધો છે, એક પેકેટ ઈનો નાખું છું અને એની ઉપર છે ને દહીં નાખું છું. લીંબુ કે પાણી નહીં, આ દહીં એક ચમચી નાખ્યું છે. દહીં નાખીને એકદમ જુઓ ચલાવી લેવાનું છે આ રીતે. ઈનો ઉપર દહીં નાખીને એટલે સરસ ઈનો એકદમ ફોર્મેટ થઈ જાય છે અને ઈડલી એકદમ ફ્લફી બનશે.
હવે બેટરમાં આપણે છે ને એક રાઈનો તડકો મારી દઈ, એટલે ઈડલી બહુ જ સરસ ટેસ્ટી બને. જો મેં 2 ચમચી તેલ લઈ લીધું છે. હવે જો તેલ ગરમ થઈ ગયું છે તો નાખું છું રાઈ. ગેસ બંધ. રાઈ ફૂટી ગઈ છે, હવે નાખું છું હિંગ. હવે ગેસ બંધ કરી દઉં છું અને આ રાઈ ફૂટી છે ને આપણે વઘાર કર્યો છે ને આમાં નાખું છું. હવે નાખવાના છે ધાણા. એકદમ સરસ ચલાવી લેવાનું છે અને હજી મારે આમાં છે ને ઘૂંટડો પાણીની જરૂર છે એટલે હું નાખું છું, કારણ કે બેટર એકદમ જાડું છે થોડુંક, એટલા માટે. જો ઘૂંટડો પાણી નાખું છું. હવે સરસ બેટર એકદમ તૈયાર છે. હવે આપણે ઈડલી મૂકી દઈ સ્ટીમરમાં. હવે તેલ લગાડી લો વાટકીમાં. વાટકીમાં જો આ બેટર ભરી લઉં. જો સરસ પાણી ગરમ થઈ ગયું છે અને આપણે વાટકીઓ ગોઠવી દઈએ છીએ. હવે આપણે એને 15થી 20 મિનિટ સુધી ચડવા દેવી પડશે. જ્યાં સુધી ઈડલી ચડે છે ને ત્યાં સુધી આપણે ટમેટાની ચટણી બનાવી લઈએ. પેનમાં થોડુંક તેલ મૂકી દઈએ. તેલને જો આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. મેં એક જ ચમચી તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું, જીરું ફૂટી જાય એટલે હિંગ. હવે ગેસને એકદમ સ્લો કરી દેવાનો છે અને આ રીતે ટમેટાં મૂકવાના છે. ટમેટાં નાખી દીધા છે. હવે નાખવાનું છે લસણ. હવે નાખવાનું છે લીલું મરચું. આ બહુ તીખું છે ને એટલે હું અડધું જ નાખું છું, પછી ચટણી બહુ તીખી થઈ જાય ને એટલા માટે. હવે નાખવાના છે લીમડાના પાન.
જો, આ બધું ચલાવવાનું છે આપણે આ રીતે વચ્ચે વચ્ચે, એટલે લસણ મરચું સરસ ચડી જાય. અને ટમેટાની સાઈડ બદલાવાની છે વચ્ચે વચ્ચે. તો આ રીતે ટમેટાની સાઈડ ચલાવતું જવાનું છે. જો, સાઈડ ચેન્જ કરતા જવાનું અને આ ટમેટા શેકી લેવાના છે. જો, આપણે મરચાં સરસ શેકાઈ ગયા છે. જો, ટમેટા સરસ શેકાઈ ગયા છે, મરચાં સરસ શેકાઈ ગયા છે, લસણ શેકાઈ ગયું છે. હવે મીઠું નાખવાનું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું. મીઠા સાથે થોડીક વાર શેકી લેવાનું છે. જો, સરસ ટમેટાનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે, લસણ એકદમ બ્રાઉન થઈ ગયું છે, આ બધું શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઉં છું અને હવે આ ઠરે ને પછી આપણે આને પીસવાનું છે. હવે આપણે ટમેટાં શેક્યા હતા ને મરચાં અને આ લસણ ને બધું ઠંડુ થઈ ગયું છે, તો હવે એને આપણે પીસી લઈએ અને ચટણી તૈયાર કરી લઈએ. આમાં આપણે જીરાનો વઘારે કરી લીધો છે. હવે આ ચટણી છે ને, આમાં ચટણી કે બીજું કાંઈ નાખવાનું નથી, કારણ કે આપણે મરચું લસણ બેય નાખી દીધા છે. જીરાનો વઘાર થઈ ગયો છે, લીમડો મૂકી દીધો છે. હવે આપણે કાઢશું ને પછી ઉપરથી આપણે થોડું એવું લીંબુ નાખશું. જો, ચટણી થઈ ગઈ છે. હવે એમાં આપણે ઉપરથી નાખવાની છે ડુંગળી. થોડીક નાખશું ધાણા ભાજી અને થોડો એવો લીંબુનો રસ. લીંબુનો રસ છે ને એ ઓપ્શનલ છે, પણ મેં થોડોક ટેસ્ટ માટે નાખ્યો છે. આમ તો ટમેટાં દેશી હતા, જરૂર નહોતી, પણ થોડો ટેસ્ટ આવે અને થોડું ખાટું એવું ભાવે આ ઈડલી સાથે એટલા માટે. જો, સરસ ચટણી તૈયાર છે. આપણે મીઠુંની બધું જ્યારે ટમેટાં શેક્યા ને ત્યારે નાખી જ દીધું હતું. હવે આપણે ઈડલી ચેક કરી લઈ. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. જો, સાવ ચોખ્ખી નીકળી છે. હવે આપણે ઈડલી કાઢી લઈએ. એક મિનિટ માટે ઠંડી થાય ને પછી ઈડલી કાઢવાની છે. અને આમાં ઉપરથી ચટણી પાવડર સ્પ્રિંકલ નથી કરવાનો, નહીંતર તો આપણે શું મગની દાળના ઢોકળા બની છે. આપણે ઢોકળાની ઈડલી બનાવી છે, એટલે આપણે ઓરિજિનલ જો આ કલર છે ને એ જ રાખવાનો છે. હવે ઈડલીને 1 મિનિટ થઈ ગઈ છે. આપણે હવે ઈડલીને આમાંથી કાઢી લઈએ વાટકીઓમાંથી.
જો ઈડલી સરસ નીકળી જાય છે વાટકીમાંથી, એટલે સરસ મજાની ચડી ગઈ છે આપણી ઈડલી. અને આ ઈડલી ખાવામાં તો સરસ ટેસ્ટી લાગે જ છે, પણ સાથે છે હેલ્ધી પણ. આપણે સવારે નાસ્તામાં પણ બનાવી શકીએ, રાત્રે જમવામાં પણ બનાવી શકીએ. જો મેં ઘી ગરમ કર્યું છે, તો ઈડલી ઉપર ઘી, આ ઈડલી ઉપર ઘી બહુ જ સરસ લાગે છે. સાથે આપણે ચટણી પીરસી દઈ, તો આ કોકોનટની ચટણી છે અને આપણે જે બનાવી ટમેટાની ચટણી, આ બે ચટણી આ ઈડલી સાથે બહુ સરસ લાગે છે. સાથે આપણા બધાની પ્યારી છાશ. હવે જો છાશ છે ને, કોઈની એવી કોમેન્ટ હતી કે છાશ ભાદરવા મહિનામાં ન પીવાય. ભાઈ, અમારા ઘરે છે ને બારે માસ છાશ જોઈએ છીએ. ચોમાસું હોય તોય ભલે, શિયાળો હોય તોય ભલે. શિયાળો હોય તો ફ્રીજમાં મૂકેલી ના પીએ, પણ છાશ જોઈએ અમારા ઘરે, એટલે અમે બારે માસ છાશ પીએ છીએ. હવે કોઈ એવું પૂછ્યું હતું મને કે તમે લીંબુનો રસ સ્ટોર કરો છો? તો ના, મેં સ્ટોર નથી કરતા, પણ તે દિવસે ભજીયાનો વિડીયો હતો, એમાં બપોરે લીંબુ શરબત કર્યું હતું ને, તો દસક લીંબુ એવા હતા કે જે વધારે હતા, ડબ્બામાં સમાણા નહોતા, તો મેં રસ કાઢી નાખ્યો, કારણ કે ભજીયા બનાવવા હતા તો પ્રિપરેશન એ થોડું જલ્દી થઈ જાય એટલા માટે. બાકી હું લીંબુનો રસ સ્ટોર નથી કરતી. તો જો આજની આપણી આ થાળી મગછડી દાળની હેલ્ધી ઈડલી બે ચટણી સાથે સર્વ કરી છે. તો આવી જાઓ તમે પણ બધા જમવા અને મને ખાસ કહેજો કે આ ઈડલી કેવી લાગી અને એકવાર બનાવજો મગદાળની હેલ્ધી ઈડલી. આપણે સવાર બ્રેકફાસ્ટમાં, બાળકોના લંચ બોક્સમાં કે સાંજે હળવી ભૂખ માટે ગમે ત્યારે આ ઈડલી બનાવી શકીએ. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે.